હલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો દોસ્તો, અમારે ઘરે ટોટલ આઠથી નવ પશુ છે, તો તેમને હું દરરોજને શું અમે શું શું તેમને નાખીએ છીએ, તો દૂધ તેનાથી કેટલું દૂધ થાય છે એ બધું હું આજે તમને બતાવીશ. તો મિત્રો, મારે હાલ નાના મોટા બધા કુલ મળીને નવ છે, તો તમે જોઈ શકો છો મિત્રો. અને અમે સવારથી તેને શું શું ખવડાવીએ છીએ તે તમે હું તમને આજ બતાવીશ. તો આ મારી એક નાની રેલ વાછડી છે, આ લગભગ ચૌદ મહિનાની થયેલી છે એ દોસ્તો, તમે જોઈ શકો છો કેટલી સુંદર છે, બહુ મસ્તી કરે છે. એ હાલ નાની છે, એક બીજી પાડી છે આ નાની. તો જો અમે અત્યારે સવારે એને બાજરીના સૂકા પૂળા તે એને નાખ્યા છીએ. દરેકને એક એક પૂળો હાલ સવારે એક એક પૂળો આપીએ છીએ. તમે જો આ ગાયને એક પૂળો આને આપ્યો, એક આને, આ એક ભેંસ છે અમારે, બીજું બીજું વેતરની ભેંસ છે. હવે હાલ ચાર થોડી ચારની ચાર સની. તો દોસ્તો, બાજરીના પૂળા હાલ નાખીએ છીએ અમે, તમે જુઓ. એક આવો નહીં, હાલ આ અમારે ત્રણ દોવા દે છે, એક, બે અને ત્રણ દોવા દે છે મિત્રો. ટોટલ અમારે આખા દિવસનું દૂધ પંદરથી વીસ લીટર, બાર બાર દૂના ચોવીસ ચોવીસ પચીસ લીટર આખા દિવસનું દૂધ થાય છે, ત્રણનું થાય. અને તમે જુઓ મિત્રો, તો આ એના માટે મેં ઘાસ વાયેલું છે. આ ઘાસના પેલો નેપિયર ઘાસ છે, આ જવ છે. અને બીજો હાલ સામે જુઓ તમે લસકો છે. આ અમારે જે હાલ ત્રણ ભેંસો છે તે દોવા દે છે. તો મિત્રો, અને જો અમારે જે હાલ ડ્રાય ફ્રૂટમાં એટલે જે હજી નાના પાડો અને એક ગાય છે તે અમે થોડું આ દૂર વધે છે, તમને બતાવું, એ પણ ખાઈ રહે છે. તો મિત્રો, તમે જુઓ, આ અમારી ઘરે ખાવા માટે થોડી લીલી ડુંગળી વાવી છે, તમે જોઈ શકો. અને આ મારી એક ગાય છે મિત્રો. આ ગાય મારે છે પણ આ થતી નથી, ગાભણ રહેતી નથી. તો આની કોઈ સારી દવા હોય તો તમે બતાવજો. અમે એને બીજદાન કરાવ્યા પણ હજુ સુધી ગાય કંઈ થઈ નહીં, રિપીટ કર્યા જ કરે છે મિત્રો. આ મારું એક હમણાં આને પણ એક બીજદાન આપેલું છે, જોતું છે. આ એક બીજી પાડી છે, તમે જુઓ, હું તમને બતાવ્યું, તમે જુઓ પાછલા કેમેરાથી તમને બતાવી દઉં. આ મારી ત્રણ પાડીઓ છે નાની મોટી. એમ અમારે હાલ ટોટલ નાના મોટો બધો નવ છે.
હાલ બધા ટોટલ નાના મોટો થઈ નવ ઢોર છે. તો દોસ્તો, પચીસ લીટર જેવું દૂધ થાય છે અને ડેરી લગભગ જાય છે અલગ અલગ ભાવથી. ભેંસનું દૂધ જાય છે પચાસ રૂપિયા ઉપરનું, ગાયનું દૂધ છે ત્રીસ રૂપિયા આસપાસ જાય છે. તમારે કેટલો ભાવ છે, શું છે મિત્રો, તમે જણાવજો. અને આ ગાયનું તો ખાસ મિત્રો તમે જણાવજો. ગાય મારે બહુ રિપીટ થાય છે, તે રિપીટ થાય ને ગાભણ થઈ જાય એવી કોઈ દવા હોય તમારી જોડે તો મિત્રો મને ગાય વિશે થોડી માહિતી આપજો. મારે હાલ હું એને લગભગ ત્રણથી ચાર વખત બીજદાન કરાવી ચૂક્યો છું, પણ કોઈ હજુ ઠેકાણું પડ્યું નહીં. તમારે જો સારી દવા હોય, કોઈ જાણતા હોય તો દોસ્તો ગાય માટે મને બતાવજો. અને મારી ચેનલને આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો દોસ્તો. ખાસ તો આ ગાય માટે મને કોઈ સારી દવા હોય, કોઈ એની પેલી હોય તો તમે મને જરૂર જણાવજો દોસ્તો. ચલો બાય, મળીએ.